નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. pitru naraj થાય તેના સંકેત શું હોઈ શકે છે? એક નગરમાં જયેશભાઈ રહેતા હતા. તે પહેલાના સમયમાં બહુ જ ધનવાન હતા, પરંતુ સમય જતા તેમનું જીવન પલટાય છે, એટલે તે નિરાશ થઈ ગામ છોડીને નીકળે છે. રસ્તામાં તેમને બહુ જ ભૂખ લાગતા તે આમ તેમ જોવા લાગે છે. ત્યાં જ તેને એક કુટીર દેખાય છે. ભૂખ લાગવાથી તે કુટીર તરફ આગળ વધે છે. ત્યાં એક સાધુ વેશમાં એક સંત બેઠેલા જોઈ તે કુટીરમાં પ્રવેશ કરે છે. સંત કહે છે કે આવ બેટા, તને ભૂખ લાગી છે તો જમીને જા. જયેશભાઈ વિચારે છે કે સંતને કેમ ખબર કે મને ભૂખ લાગી છે, જરૂર જ્ઞાની હોવા જોઈએ. એટલે જયેશ પોતાની બધી વાત જણાવે છે. સંત કહે છે કે તારા પિતૃ તારાથી નારાજ છે. જયેશના પૂછવાથી સંત મહાત્મા pitru naraj થવાના સંકેત અને તેના નિવારણ માટે થોડી વાત કરે છે. બહુ સમજવા જેવું છે એટલે પૂરું સાંભળજો, પણ તે પહેલા જય શ્રી કૃષ્ણ લખજો, જેથી આપણા પિતૃની કૃપા હંમેશા આપણા ઉપર વરસતી રહે. સંત કહે છે કે પિતૃ દોષ અથવા પિતૃઓની અસંતોષની માન્યતાઓ હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ ધરાવે છે. આ દોષ અથવા અસંતોષ અનેક કારકોથી થઈ શકે છે, જે પિતૃઓ સાથેની આપણી સેવાઓમાં કમી, પિતૃઓ માટે અનાદર અથવા તેમના આત્માને શાંતિ ન મળવાને કારણે પિતૃઓ અસંતોષ વ્યક્ત કરી શકે છે. પિતૃઓના અસંતોષના સંકેતો વિવિધ રૂપે જોવા મળે છે, જેમ કે જીવનમાં વિપરીત પરિસ્થિતિઓ, પારિવારિક સમસ્યાઓ, આર્થિક નુકસાન અને સ્વાસ્થ્ય સંબંધિત મુશ્કેલીઓ. હવે સંત જયેશને પિતૃઓ નારાજ થાય તેના સંકેતો સમજાવે છે કે અકસ્માત, ઋણ અથવા આર્થિક નુકસાન. જો પિતૃઓ નારાજ છે તો ઘરમાં અણધાર્યા આર્થિક નુકસાન કે વળતર ન મળતું હોય, ધંધામાં નુકસાન થવું, રોકાણમાં ખોટ થવી અને આવકમાં ઘટાડો જેવા સંકેત જણાઈ શકે છે. બીજું છે કે સંતાન સંબંધિત સમસ્યાઓ. જો પરિવારમાં સંતાન સંબંધી સમસ્યાઓ થઈ રહી હોય, જેમ કે સંતાન પ્રાપ્ત થવામાં વિલંબ, સંતાનમાં સ્વાસ્થ્ય સમસ્યાઓ અથવા સંતાનોમાં ધર્મ અને સંસ્કારો પ્રત્યે અભાવ, તો તે પિતૃ દોષની નિશાની હોઈ શકે છે. ત્રીજું છે કે સ્વાસ્થ્ય સમસ્યાઓ. જ્યારે પિતૃઓ નારાજ હોય ત્યારે કૌટુંબિક સભ્યોને વારંવાર સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. વારંવાર બીમારી, જીવનમાં તકલીફો અને સ્વાસ્થ્યમાં અણધાર્યા ફેરફારના સંકેત પિતૃ દોષ બતાવે છે. ચોથું છે કે અણધાર્યા વિવાદો અને કૌટુંબિક તણાવ. પરિવારમાં નિયમિત વિવાદો, મનોમાલિન્ય અને સમાન વિચાર શક્તિની કમી જોવાય છે. લગ્ન જીવનમાં તણાવ અને જીવનસાથી વચ્ચે દુરાવ પણ પિતૃઓના અસંતોષનો સંકેત હોઈ શકે છે. પાંચમું છે કે વિવાહ અથવા સંબંધો સંબંધિત વિલંબ. જો પરિવારના સભ્યોના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હોય અથવા લગ્ન થઈને પણ જીવનમાં અશાંતિ અનુભવાતી હોય તો તે પણ પિતૃ દોષના સંકેત હોઈ શકે છે. છઠ્ઠું છે કે સ્વપ્નોમાં પિતૃઓનું દેખાવું. સ્વપ્નમાં મૃત્યુ પામેલા પૂર્વજોને જોવું, સ્વપ્નમાં પાણી, સૂરજ, વાદળો કે અનાજના ગોડાઉન જોવા તે pitru naraj છે તેવું દર્શાવે છે. સાતમું છે કે મકાન કે મિલકતમાં નુકસાન, ઘરમાં અણધાર્યા સમાર કામની જરૂર, બિલ્ડિંગનું તૂટી પડવું અથવા જમીન સંબંધિત વિવાદો પિતૃ દોષની નિશાની હોઈ શકે છે. જયેશના પૂછવાથી સંત મહાત્મા pitru naraj હોય ત્યારે તેનો ઉકેલ કહે છે. pitru dosh અથવા પિતૃઓની નારાજગી દૂર કરવા માટે કેટલાક ઉપાયો અને પૂજા વિધિ કરવામાં આવે છે. તેમાં મુખ્યત્વે શ્રાદ્ધ, તર્પણ અને પિતૃઓ માટે વિશેષ પૂજાનું આયોજન છે. પહેલું છે કે શ્રાદ્ધ કરાવવું. પિતૃઓની આત્માને શાંતિ આપવા માટે શ્રાદ્ધ કરાવવું ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. શ્રાદ્ધ દ્વારા પિતૃઓને અર્પણ, દાન અને પ્રાર્થના કરી તેમની આત્મા માટે શાંતિ અને મુક્તિ માગવી જોઈએ. બીજું છે કે પિતૃ તર્પણ. પિતૃ તર્પણ દોષ નિવારણ માટે મહત્વપૂર્ણ વિધિ છે, જેમાં ગંગા, યમુના કે અન્ય પવિત્ર નદીઓના તટ પર પિતૃ તર્પણ કરવામાં આવે છે. ત્રીજું છે કે પીપળા વૃક્ષની પૂજા. પીપળાનું વૃક્ષ પિતૃ દેવતાઓને પ્રિય માનવામાં આવે છે. આ વૃક્ષની આરાધના કરીને પિતૃ દોષ દૂર કરી શકાય છે. ચોથું છે કે જળના મહત્વ. દરેક પિતૃ પક્ષ અને અમાવસ્યા પર કોઈ પવિત્ર સ્થળે પાણીનો દાન કરવું, નદીમાં તર્પણ આપવું પિતૃઓ માટે વિશેષ અર્થ ધરાવે છે. પાંચમું છે કે મંત્ર જાપ. pitru dosh દૂર કરવા માટે ઓમ પિતૃભ્ય શાંતિમ કુરુ જેવા મંત્રોનો જાપ કરવો પણ ફળદાયી માનવામાં આવે છે. આ ઉપાયો દ્વારા પિતૃ દોષથી મુક્તિ મેળવી શકાય છે. જયેશ સંતને પ્રણામ કરી ઘરે જાય છે અને સંતના કહેવા મુજબ કરે છે. એક વર્ષમાં જયેશભાઈની બધી તકલીફ દૂર થઈ હોય છે. મિત્રો, તમને ગમ્યું હોય તો શેર કરજો અને લખજો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.